બીજી સાઈડ, બીજી સાઈડ.
અમે ઊભી.
પેલા 59 નંબર છે.
અમે એ બધું આવી તમે.
એ એંગલ ના, એ એંગલ અલગ છે કે?
હા, રોડ પર કરંટ આવે એંગલ સિવાય હે.
હા, એક ભાઈ આયા. તમારું નામ શું છે બરાબર?
કપિલભાઈ.
કપિલભાઈ આયા છે.
કરીને સરકવાનું.
લાઈટો બંધ કરે તો.
લાઈટો બંધ કરાવી દો ને યાર.
કરાવી દે, કરાવી દે, કરાવી દે.
પેલી સાઈડ આરસી ઉપર મારી યાર.
હવે તોય કોઈ અડી પડે તો.
ના, અમે હમણાં જ નીકળ્યા. આપણે
કરીને સરકવાનું.
લાઈટો બંધ કરે તો.
લાઈટો બંધ કરાવી દો ને યાર.
કરાવી દે, કરાવી દે, કરાવી દે.
એ એંગલ ના, એ એંગલ અલગ છે કે?
હા, રોડ પર કરંટ આવે એંગલ સિવાય હે.
અમે એ બધું આવી તમે.
ના, કૂદી જ જવાની.
બીજા આડે.
આપકો પરિચય, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
હું હિમાંશુ બારિયા. અમે લોકો વાઘોડિયા તાલુકાથી આવીએ છીએ, વડોદરા જિલ્લાના. ગયા વર્ષે અમે આ જ મહિનામાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા હતા. એ વખતે અમારા એક પદયાત્રીને જબરજસ્ત કરંટ લાગ્યો હતો અને એને એક દિવસ માટે અમારે ડાકોરની હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા અને બીજા દિવસે સ્વસ્થ થયા બાદ અમે અમારો સંઘ આગળ લઈ ગયા અને અંબાજી પહોંચ્યા હતા. એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે. અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે ટેસ્ટરથી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે. તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો, નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે. કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો, એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે. જય.